પોરબંદરમાં મુંબઈના ચિત્રકારોની છ દિવસીય લેન્ડસ્કેપ સ્ટડી ટૂરનો આજથી પ્રારંભ થયો છે જેમાં પચીસ કલાકારો દ્વારા શહેરના વિવિધ સ્થળોને પોતાની કળાના માધ્યમથી કેનવાસ પર જીવંત કરી રહ્યા છે પોરબંદરમાં આર્ટિસ્ટ ટ્રસ્ટ દ્વારા ચિત્રકલાના વિકાસ અર્થે વિવિધ કાર્યક્રમોનું આયોજન થતું રહે છે ત્યારે આજે તારીખ છવ્વીસ થી તારીખ એકત્રીસ દરમિયાન મુંબઈ સ્થિત ધ આર્ટ સોસાયટી ઓફ ઇન્ડિયાના પચીસ જેટલા ચિત્રકારોની સ્ટડી ટૂરનું નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં કલાકારો દ્વારા શહેરના વિવિધ ઐતિહાસિક સ્થળો તથા બંદર વિસ્તારના રમણીય સ્થળોનું વોટર કલરના માધ્યમથી રંગીન ચિત્ર દ્વારા ચિત્રાંકન કરાશે જેમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલા ચિત્રકાર વાસુદેવ કામઠ વિજય આચરેકર તેમજ મુંબઈના અલકાબેન વોરાની વિશેષ ઉપસ્થિતિ રહી છે સાથે નવોદિત કલાકારો પોતાના છ દિવસીય નિવાસી લેન્ડસ્કેપ સ્ટડી ટૂરમાં પોરબંદરને રંગપીછીથી કંડારશે લેન્ડસ્કેપ્સ સ્થળમાં પ્રથમ દિવસે બપોરે ચાર થી સાત સાંદિપની શ્રી હરિમંદિર ખાતે કલાકારોએ લાઈવ પેઇન્ટિંગ દોરી પોતાની કળા પ્રદર્શિત કરી હતી જેમાં તેઓએ સાંદિપની શ્રી હરિમંદિરને વિવિધ એંગલથી દોરી તેમાં રંગો પૂરી જીવંત બનાવ્યું હતું આ કલાકારો આજે તારીખ સત્યાવીસમાં સવારે સાત થી સાંજે સાત વાગ્યા સુધી અસ્માવતી ઘાટ આવતીકાલે તારીખ ના સવારે સાત થી સાંજે પાંચ વાગ્યા સુધી હુજુર પેલેસ

ऑल ओवर इंडिया से बहुत सारे आर्टिस्ट हर साल अलग अलग जगह पे आते हैं तो ये हमारा पोरबंदर सेकंड टाइम है क्योंकि पिछली बार आए थे तो हमें बहुत ब्यूटीफुल लगा था तो हमारा स्टे स्वामी नारायण टेम्पल पे हम आ, कल तक रुके थे वहाँ का पेंटिंग करके आ, काफी ब्यूटीफुल प्रीमाइसिस है वो फिर वहाँ से हम यहाँ पे आए हैं तो हमारे साथ आ, वासुदेव कामत सर विजय आचरेकर सर जो सीनियर आर्टिस्ट है वो भी यहाँ पे जुड़े हैं तो बहुत सारा ऑलमोस्ट ट्वेंटी फाइव जो आर्टिस्ट है वह हर कोने से इंडिया के कोने से आ चुके हैं तो यहाँ के जो लोकल आर्टिस्ट भी हैं दिनेश सर है धारा वगैरह उनके स्टूडेंट वो भी हमारे साथ पेंटिंग करने यहाँ पे आ रहे हैं तो आप देख पा रहे हैं कि बहुत सारे आर्टिस्ट काफ़ी एंजॉयफुल यहाँ पे काम कर रहे हैं तो आज हमारा सेकंड डे और हम दो दिन भी और काम करने वाले हैं तो कल शायद आप मिस ना कीजिए क्योंकि कामर सर मिलने का कल चांस है सबको तो आप जरूर कल हमारे साथ जुड़े तो मैं निशिकांत थैंक यू सो मचे मैं विजय आर्टिस्ट मुंबई से हूँ आठ सोसाइट ऑफ इंडिया के प्रेसिडेंट हूँ और यहाँ पे आठ सोसाइट ऑफ इंडिया के हम लोग सेकेंड टाइम आ रहे हैं पहले तीन साल पहले शायद इधर आए थे वहाँ पर तो अभी वापस यही पोरबंदर के जो बोटिंग का हमारा हर साल तीन चार टूर होते हैं इधर तो ये यहाँ पे सेकंड टाइम अरेंज हुआ है का जो सब्जेक्ट है वो यूनिक है हमारे लिए तो ऐसे मिलता नहीं है बहुत बहुत रास्ते पे खड़ी है हर जगह बहुत सारे ए, मैंने बहुत जगह ट्रैवल किया लेकिन ये मेरे लिए आज का ये वो करने में काम करने में बहुत मजा आता है लास्ट टाइम भी मैंने एंजॉय किया था, आज भी एंजॉय कर रहा हूं ये बोलोगे और

બહુ વોટર કલરના સારા આર્ટિસ્ટો પોરબંદરમાં આજે છે અને પોરબંદર માટે સૌથી સારી વસ્તુ એ છે કે વાસુદેવ કામત સાહેબ અત્યારે પોરબંદર પધારે છે અને એની હાજરીમાં આર્ટવર્ક થશે તો આપ સૌને પોરબંદરવાસીઓને આ આર્ટ કેમ્પનો લાભ લેવા વિનંતી છે તમે આવો આપણા સુંદર પોરબંદરને એની નજરે જુઓ કે આપણું પોરબંદર કેટલું સરસ છે તો ઇનોવેટિવ ગ્રુપના માધ્યમથી હું આપને અપીલ કરું છું અને આર્ટ ઇન્ડિયા સોસાયટી બોમ્બેના તમામ આર્ટિસ્ટોનો પણ હું આભાર માનું છું આ તબક્કે અને આની પાછળ અમારા ઇનોવેટિવ ગ્રુપના પ્રેસિડેન્ટ બલરાજભાઈની અથાગ મહેનત અને એમની પોતાની સૂઝબૂઝથી અત્યારે આ બીજી વાર આર્ટ ઇન્ડિયા સોસાયટી પોરબંદરમાં છે એ આપણા માટે બહુ મોટી વાત છે તો આપ સૌ આવો અને આ આર્ટવર્કને નિહાળો આ ઉપરાંત તારીખ ત્રીસ ના રોજ સાંજે પાંચ થી આઠ દરમિયાન ચિત્રકાર વાસુદેવ કામઠ સાથે ચિત્રકલા પર એક કલા પરિસંવાદનું આયોજન મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે કરાયું છે તેમ ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટના પ્રમુખ બલરાજ પાડલિયાએ જણાવ્યું છે નિપુલ પોપટ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર